અત્રે ઉપસ્થિત માનવંતા મહેમાનશ્રીઓ, આપ સર્વને મારા વહાલ ભર્યા વંદન. હું મિતાલીબા વિજયસિંહ ઝાલા, શ્રી ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજની ધોરણ 12 સામાન્ય પ્રવાહની વિદ્યાર્થીની. નમો લક્ષ્મી યોજના વિશે વધુ વાત કરતા પહેલા હું ઋણ સ્વીકાર કરવા માંગીશ કે મને આવા અવસર પર આવા મહાનુભાવોની ઉપસ્થિતિમાં મારા મંતવ્ય રજૂ કરવાની આ સુવર્ણ તક આપી છે. નમો લક્ષ્મી યોજના શું છે? આ યોજના ક્યારે અમલમાં આવી, કોના દ્વારા અમલમાં આવી, એ જે આંકડાકીય અને પ્રાસ્તાવિક માહિતી છે એનાથી આપણે સૌ અત્યારે વાકેફ છીએ. એટલે શા માટે નમો લક્ષ્મી યોજના, આ બાબત ઉપર મારે આપ સર્વનું ધ્યાન દોરવું છે. સામાન્ય પ્રવાહની વિદ્યાર્થીની છું એટલે અર્થશાસ્ત્ર, સમાજશાસ્ત્ર અને ઇતિહાસ આવા વિષયોનું હું મારી શાળામાં અધ્યયન કરી રહી છું અને તમામ વિષયમાં એક ઝળહળતો પ્રશ્ન કે જે બોર્ડની પરીક્ષા માટે પણ આઈએમપી છે અને વાસ્તવિક પરિસ્થિતિમાં સરકારશ્રી માટે પણ સળગતો પ્રશ્ન છે, અને એ મુદ્દો એટલે કે સ્ત્રી સાક્ષરતાનો નીચો દર. અને આ વિડંબણા માટે આપણું પ્રશાસન સતત ચિંતન કરતું રહ્યું છે અને ન માત્ર કે ચિંતન કર્યું છે પરંતુ સતત કાર્યશીલ અને પ્રયત્નશીલ રહે છે અને એ જ સરાહનીય કામગીરીની ફલશ્રુતિ સ્વરૂપે છે આ નમો લક્ષ્મી યોજના. હું પણ આ નમો લક્ષ્મી યોજનાની લાભાર્થી વિદ્યાર્થીની છું અને આજે સાહેબ કહીશ કે આર્થિક દ્રષ્ટિએ એક દીકરીને પોતાના બાપ ઉપર ભારણ સ્વરૂપ માનવામાં આવે એવી દ્રઢ માન્યતા છે અને એ માન્યતાના તોડ સ્વરૂપે આશીર્વાદ રૂપ નીવડી છે આ નમો લક્ષ્મી યોજના. એટલે આજે આ મંચ ઉપરથી હું આ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માંગુ છું કે મારા જેવી અસંખ્ય દીકરીને આ ધનરાશિ પ્રાપ્ત કરાવવામાં આવે છે. વધુ વાત કરું તો સ્વામી વિવેકાનંદ એમને એવું કહેલું કે વિશ્વના કલ્યાણ માટે જ્યાં સુધી સ્ત્રીની પરિસ્થિતિ સુધરશે નહીં ત્યાં સુધી કોઈ જ વિકાસની તક નહીં મળે. અને આ વાત આ મારા શબ્દો નથી, સ્વામી વિવેકાનંદ આપણા ભારતના પનોતા પુત્રના શબ્દ છે. અને એ વાતનો મર્મ સમજીને પોતાના હૃદયમાં કંડારીને આત્મસાત કરીને આજે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સતત કાર્યરત રહે છે. આજે મારે એને યાદ કરવા છે અને એમની કામગીરીને બિરદાવવી છે. અને અંતમાં બસ એટલું જ કહીશ કે ભારતને વિકસિત બનાવવાનો છે, એની એક એક નારીને શિક્ષિત બનાવવાની છે. ભારતને વિકસિત બનાવવાનો છે, એની એક એક નારીને શિક્ષિત બનાવવાની છે. અને આ વિચારનો ઝબકાર જો અહીંયા બેઠેલ તમામ વ્યક્તિ, તમામ શિક્ષકો અને તમામ અધિકારીઓના હૃદયમાં આ દીવો જો પ્રગટી ગયો ને સાહેબ, તો કોઈનામાં તાકાત નથી કે ભારતને વિશ્વગુરુ બનતું અટકાવી શકે. અસ્તુ, જય.
દેશના ભૂતપૂર્વ વડાપ્રધાન શ્રી ભારત રત્ન શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીજીની આજે 100મી જન્મજયંતિ છે. સમગ્ર દેશની અંદર, રાજ્યની અંદર સુશાસન દિવસ તરીકે, ગુડ ગવર્નન્સ તરીકે આજે આપણે આજના દિવસને જ્યારે ઉજવી રહ્યા છીએ અને જેના ભાગરૂપે કચ્છની અંદર મને એક વિચાર આવ્યો કે કઈ રીતે આ સુશાસન દિવસને આપણે ઉજવીએ. આજે સવારના ભાગે સરહદ ઉપર જઈ કરીને સરહદના શેઢે સુશાસન દિવસની ઉજવણી કરી. ભુજથી 175 કિલોમીટર જે છેર આપણું ગામ આવેલું છે, ત્યાં ગ્રામવાસીઓ સાથે અટલ બિહારી વાજપેયીજીની એમના ચિત્રને ફુલહાર કર્યા હતા, એમને વંદન કર્યા હતા અને ઉજવણી કરી હતી. એવી જ રીતે ભુજની અંદર આપ જોઈ રહ્યા છો કે સમગ્ર જિલ્લાનો કાર્યક્રમ અહીંયા કર્યો હતો. દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે અટલ બિહારી વાજપેયીજીના જન્મ દિવસને સુશાસન દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને જેના ભાગરૂપે આખો દેશ અલગ અલગ રીતે કાર્યક્રમો થઈ રહ્યા છે. કચ્છની અંદર મને એવો વિચાર આવ્યો કે મારે જે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે દેશવાસીઓ માટે અનેક યોજનાઓ, પ્રધાનમંત્રી આવાસ યોજના હોય, પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હોય, પ્રધાનમંત્રી સૂર્ય સુરક્ષા વીમા યોજના હોય, આવી યોજનાઓ તો છે જ અને વર્ષોથી એનો લાભ લોકો લઈ રહ્યા છે. પણ તાજેતરમાં 4-5 યોજનાઓ છેલ્લા વર્ષોમાં જે લોન્ચિંગ કરવામાં આવી અને ખૂબ જરૂરિયાત છે, લોકોને સ્પર્શે એવી યોજનાઓ છે, જેની અંદર પ્રધાનમંત્રી સૂર્યઘર યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના અને રાજ્ય સરકાર, કેન્દ્ર સરકારની નમો સરસ્વતી યોજના, નમો લક્ષ્મી યોજના, આવી આ 4-5 યોજનાઓ જેનો લાભ લોકોને મળે એ લાભાર્થીઓને અહીંયા બોલાવ્યા હતા. બધા ડિપાર્ટમેન્ટો, એમના અધિકારીઓ અહીંયા હાજર રહ્યા હતા અને જે પ્રતિભાવો આપણે લાભાર્થીઓના જોયા કે સ્વનિધિ યોજનામાં જેને 10,000 રૂપિયા મળ્યા અને કેટલો એને આનંદ હતો. એણે 20,000 રૂપિયા, ત્રીજી વાર એણે 50,000ની લોન લીધી. વિશ્વકર્મા યોજનામાં બહેનો અને ભાઈઓએ અનેક લોકોએ તાલીમ મેળવીને લોન લીધી. આજે સૂર્યઘર યોજનામાં આપણું ગુણાતીપુર છે કે જે આજે 100%, 80% જેટલું કામ પૂર્ણ થયું છે અને 100% પૂર્ણ થશે એટલે કચ્છનું પહેલું ગામ થશે. લોકો આજે ઘરોઘર આજે સોલાર લગાવી રહ્યા છે. એટલે બધી યોજનાઓ જે ચાલી રહી છે એમાં 4-5 મુખ્ય યોજનાઓ છે કે એનો લાભ સાચા અર્થમાં લોકો સુધી પહોંચે. કારણ કે અમારા પ્રેરણાસ્ત્રોત અને અમારી પાર્ટીના, જનસંઘના અને અમારા સ્થાપક એવા પંડિત દીનદયાલજી, જેમણે દરિદ્ર નારાયણની સેવાની વાત કરી, જેમણે અંત્યોદયની વાત કરી હતી, છેવાડાના માનવી સુધી સરકારી યોજનાઓનો લાભ પહોંચવો જોઈએ, એને પણ અનેક લાભો મળવા જોઈએ અને જે એમની કલ્પનાઓ હતી. અને મને આનંદ થાય કહેતા કે વડાપ્રધાન તરીકે આદરણીય શ્રી અટલ બિહારી વાજપેયીજી આવ્યા અને જેમણે સુશાસન આ દેશમાં કોને કહેવાય એ એમના સમયની અંદર આપણે જોયું અને એટલે જ આજે હું કહી શકું કે દેશના વડાપ્રધાન તરીકે આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ કે જેમણે આ બંને મહાપુરુષોના વિચારોને આજે જમીન ઉપર ઉતાર્યા છે. આજે દરિદ્ર નારાયણની સેવા પણ થઈ રહી છે, આજે અંત સુધી વિકાસ પણ પહોંચી રહ્યો છે. આજે સુશાસનના દિવસો આપણે જોઈ રહ્યા છીએ અને આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કે એની કલ્પના છે કે વિકસિત ભારત બનાવવાની કલ્પના છે, ત્યારે દરેક લોકો સુધી લાભો પહોંચે અને જે માધ્યમ આજનો કાર્યક્રમ બન્યો છે. અને મને આનંદ થાય કહેતા કે આજે અનેક લોકોને એનો લાભ મળ્યો છે. ત્યારે આવા મહાપુરુષો અને દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એમને યાદ કરીને આ કાર્યક્રમ કર્યો છે. અને અટલ બિહારી વાજપેયીજીને તો આપણે વિશેષ એટલે યાદ કરીએ, એમને વંદન નમન કરીએ. જ્યાં આપણે ઊભા છીએ એ હોસ્પિટલની ભેટ પણ એમણે આપી છે કચ્છને ધરતીકંપ પછી. અને આજે આપણે સુખના જે આનંદના જે અવસર જે માણી રહ્યા છીએ કચ્છની અંદર, જે ઉદ્યોગો આવ્યા અને એ ઉદ્યોગો એ જ્યારે દેશના વડાપ્રધાન હતા અને રાજ્યના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદી સાહેબ હતા અને ત્યારે જે ભારત સરકારે એક નીતિ ડિક્લેર કરી ઉદ્યોગની, ટેક્સ હોલિડેની, અને જેના કારણે ઉદ્યોગો આવ્યા અને જેના કારણે આજે આ 20-25 વર્ષની અંદર કચ્છનું પરિવર્તન થયું છે, કચ્છ વિકાસ અને વિકસિત બન્યું છે. જેનો આભાર પણ આપણે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને પૂર્વ વડાપ્રધાન શ્રી અટલ બિહારી વાજપેયીજીને યાદ કરીને આપીએ. હું ફરી એકવાર તમારા માધ્યમથી આજનો અમારો સુશાસન દિવસનો કાર્યક્રમ એક અલગ જ પ્રકારનો એક અનેરો આજે કાર્યક્રમ હતો અને જે અમે કીધું એ 5 યોજના તમારા માધ્યમથી લોકો સુધી પહોંચે, એનો લાભ વધુને વધુ લોકો લે એવી હું આજના પ્રસંગે સૌને તમારા માધ્યમથી અપીલ પણ કરું છું.
અંતિમ પ્રશ્ન ખાસ.
બિલકુલ, તમે જોશો કોઈ પણ યોજના દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આપી છે, મુદ્રા યોજના હોય તો યુવાનો માટે એ 10,000થી કરીને 10 લાખ સુધીની લોન લઈ શકે. આ યોજનાઓની અંદર પણ તમે જોઈ રહ્યા છો કે વિશ્વકર્મા યોજના છે કે માન સન્માન સાથે એક નાનો કારીગર છે અને એ કારીગર જે છે કે પોતે ટૂલ કીટ અને લાખ, 2 લાખ, 3 લાખ, 5 લાખની લોન લઈ અને પોતાનો વ્યવસાય કરી શકે. આજે વિદ્યાર્થીઓ માટેની યોજનાઓ છે એ કેટલી આશીર્વાદરૂપ યોજનાઓ છે. આજે માણસ સ્વાભિમાની હોય છે, કોઈ પાસે માંગી નથી શકતો અને જ્યારે સરકાર જ્યારે એને કઈ રીતે સહયોગ કરતી હોય છે અને એ જ્યારે સહયોગ મળતો હોય છે ત્યારે આનંદ થતો હોય છે. સૌથી મોટી વાત સ્વનિધિ યોજના, આપણે અહીંયા જોયું કે જે અહીંથી ભાઈ પોતાના અનુભવ જે મૂકી રહ્યા હતા, આજે 10,000ની કિંમત કદાચ એ પૈસાદાર લોકોને ન હોય, પણ 10,000 એના માટે જે છે કે એ આખા દિવસનો જે વ્યવસાય કરતો હોય અને એનું જે એના પરિવારનું ગુજારણ એના ઉપર ચાલતું હોય અને ત્યારે આવી યોજના આવા પરિવારો માટે જે એમ કહેવાય, તમે કીધું કે જે આવા નાના પરિવારો માટે જે છે એ ખૂબ જ સાર્થક થતી હોય છે અને એમને પોતાને એમનો આત્મવિશ્વાસ પણ વધતો હોય છે. અને સાચા અર્થની અંદર દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આવી યોજનાઓના માધ્યમથી સૌનું સૌમાન ઊંચું કર્યું છે.
માત્ર એક પ્રતીક સ્વરૂપ છે, બાકી આ જે સરાહનીય પ્રશંસનીય કામગીરી સરકારશ્રી કરી રહી છે, આ એક દિવસનો કાર્યક્રમ નથી, આ આખો એક ધૂણી ધખાવી છે સરકારે, જે અવિરત કાર્યરત છે. અને મને એક વિદ્યાર્થીની તરીકે બહુ ગર્વ થાય છે કે હું આવી શાળામાં ભણું છું કે જ્યાં આવી યોજનાઓના લાભ પણ અમને મળે છે. મિતાલીબા વિજયસિંહ. અને એક બીજી પણ વાત હું આ માધ્યમથી કહેવા માંગીશ કે હું નખત્રાણાથી અપડાઉન કરું છું રોજ ઇન્દ્રાબાઈમાં આવવા માટે. તો જે કાલે મારી તબિયત નાદુરસ્ત હોવાથી મેં આચાર્યશ્રીને ના પાડી દીધી કે બેન, હું નહીં આવી શકું, કેમ કે કાર્યક્રમ મોડો પૂરો થશે તો હું મારે ઘરે જવામાં એકલા તકલીફ પડશે. તો આચાર્યશ્રી તરફથી મને ઘરે આવવાની અને જવાની સુવિધા વ્યવસ્થા કરી દેવામાં આવી. એટલે આ માધ્યમથી એ જે સાહેબ અમારા આચાર્ય છે અમારી નખત્રાણા હાઈસ્કૂલના, અને એક ફોન કરવાથી કે ભાઈ દીકરી આગળ વધે છે ને કાંઈ વાંધો નહીં, આજે રજા હતી સરકારી શિક્ષકોને છતાં પણ મારા માટે આવ્યા છે, તો એમને પણ હું બિરદાવું છું. અને સાહેબ, આપને પણ કહેવા માંગીશ કે જ્યાં સુધી આવા અધિકારીઓ અને આવા શિક્ષકો આપણી પાસે છે ત્યાં સુધી આપણો આ મલક જ્ઞાનના જ્યોતથી પ્રજ્વલિત રહેશે અને આ શહેર ધમધમતું રહેશે.
બિલકુલ, જ્યારે દીકરી પોતાની વાત મૂકી રહી હતી ત્યારે તમે જોયું કે આખા બધા જ લોકોની અંદર ઉત્સાહ હતો, તાળીઓથી એમને વધાવી હતી અને જે પ્રકારે એમનો આત્મવિશ્વાસ હતો અને અંદરનો ભાવ હતો કે સરકાર, દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સૌ લોકોના માધ્યમથી જ્યારે આટલી મોટી મદદ પરિવારને જ્યારે મળે છે, અને દીકરીબાએ પણ કીધું કે અમારા પરિવારને જ્યારે આની મદદ મળતી હોય ત્યારે માતા પિતા પણ ખૂબ ખુશ થતા હોય છે. અને જે આજે દીકરીબાઈ અહીંયા વાત મૂકી અને સૌ લોકો એને વધાવી હતી.
Thank you.